નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ભારતીય સંસ્કૃતિની અંદર વાર તહેવારનું ખૂબ જ મહત્ત્વ હોય છે. આવું જ મહત્ત્વ આપણે હાલમાં જ હોળી અને ધૂળેટીના તહેવાર નિમિત્તે પણ મનાવવામાં અને જોવામાં આવ્યું હતું. વાત એવી છે કે જબલપુર પાસેના જબાળા ગામ પાસે એક દિયરે પોતાની જ ભાભી પર રંગ લગાવવાના બહાને ખરાબ કામ કર્યું હતું, જેની વાત જાહેર થતાં જ મોટા ભાઈએ તેના નાના ભાઈ પર પોલીસ ફરિયાદ દાખલ કરી છે. વાત જાણે એમ બની છે, લોકો ધૂળેટીના તહેવારમાં એકબીજાને રંગ લગાડીને જ્યારે એકબીજાને રંગ લગાડીને મજા કરવાની મસ્તીના મૂડમાં હતા, ત્યારે દિયર તેની સગી ભાભીને રંગ લગાડવાના બહાને આવ્યો હતો. રંગ લગાડી અને ભાંગના નશામાં ચૂર હોવાના કારણે આ યુવક કે જેણે પોતાની ભાભીને ઉપાડીને ઘરમાં લઈ ગયો હતો. ભાભી કંઈ સમજે તે પહેલાં જ આ યુવક કે જે ભાંગના નશામાં તેની ભાભી સાથે ખરાબ હરકતો કરવા લાગ્યો હતો. ભાભીએ જ્યારે આ ખરાબ હરકતોનો વિરોધ જાહેર કર્યો ત્યારે યુવકે ભાભીનું મોં દબાવી અને તેની સાથે ખરાબ કામ કર્યું હતું. જ્યારે વાત પૂરી થતાં ભાભીએ તેના પતિને આ વાત વિશે જાણ કરી હતી, ત્યારે તેના પતિએ તેના સગા નાના ભાઈ વિરુદ્ધ પોતાની પત્ની પર બળાત્કાર કરવાના ગુનામાં એમને પોલીસ ફરિયાદ દાખલ કરી છે અને આ નરાધમ દિયરની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને કાયદેસરના અટકાયતી પગલાં પોલીસ દ્વારા લેવામાં આવ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં તમને આ વાત જણાવી હતી. ફરી મળીશું નવા વિડીયોમાં. જો પ્રથમ વખત તમે આપણી ચેનલ પર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી દો, સાથે જ તમારા મિત્રો સુધી શેર કરી આપો, જેથી કરીને તેઓને પણ આનંદ મળે.